મહિલા હાઉસિંગ ટ્રસ્ટ ઇન્ફોર્મલ સેક્ટરમાં મહિલાઓને સશક્ત કરવા માટે નવીન ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સની ભવ્ય શરૂઆત કરાઈ. માત્ર gujaratમાં જ નહીં પણ સમગ્ર દેશમાં ચોત્રીસથી વધુ શહેરોમાં આવાસ, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જના મુદ્દે કાર્યરત સંસ્થા મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા અસંગઠિત ક્ષેત્રની મહિલાઓ માટે વિશેષ ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સ સ્કીમનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે વિજલ બ્રહ્મભટ્ટ, ડિરેક્ટર સિરાજ હિરાણી, ભાવના મહેરિયા, રાજી ગોરાણા, ધ્વની શાહ, નિતલ પટેલ, ચિરાયુ બ્રહ્મભટ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા. ખાસ પ્રકારનો આ વીમો ગ્લોબલ પેરામેટ્રિક્સ, હાઉડ્રેન ગ્રુપ અને ડિજિટ જનરલ ઇન્સ્યોરન્સના સહયોગથી તૈયાર કરવામાં આવ્યો છે. આબોહવાની અસરો અને વધતી જતી અસહ્ય ગરમીથી સામાન્ય જનતા અને તેમાં પણ અસંગઠિત ક્ષેત્રે કામ કરતી મહિલાઓને સ્વાસ્થ્યની સાથે સાથે આજીવિકાનું પણ ખૂબ મોટું જોખમ રહેલું છે. તેવા સંજોગોમાં એક અનોખા વીમા કવચનો શુભારંભ કરવામાં આવ્યો છે. શરૂઆતમાં આ યોજનામાં અમદાવાદ, વડોદરા, surat, તાપી, ગાંધીનગર અને આણંદની અસંગઠિત ક્ષેત્રની મહિલાઓને આવરી લેવામાં આવશે. આવા પ્રકારના વીમામાં પ્રીમિયમ અને પે આઉટ ખૂબ અગત્યના પાસા છે. મહિલાઓના શોષણને ધ્યાનમાં રાખી વીમા પ્રીમિયમ પણ સામાન્ય મહિલાને પોસાય તેવું રાખવામાં આવ્યું છે. ઇન્સ્યોરન્સનો સમયગાળો ઉનાળાની ઋતુમાં એપ્રિલ માસથી જુલાઈ માસ સુધીનો રાખવામાં આવ્યો છે.
મારું નામ બીજલ બ્રહ્મભટ્ટ છે અને હું મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં ડિરેક્ટર છું.
મેડમ, આજ રોજ એક મહિલાઓ માટે એક પ્રકારનો ખાસ ઇન્સ્યોરન્સ લોન્ચ કરવામાં આવી રહ્યો છે, એના વિશે થોડીક માહિતી.
હા, એટલે આ ગરમીનો વીમો છે. એટલે જ્યારે ગરમી વધી જાય અને તેના માટે થઈને બહેનોને કેવી રીતે કવર કરી શકાય, કારણ કે એમને એમની ઇકોનોમિક પ્રોડક્ટિવિટી એટલે આર્થિક ક્ષમતા ઘટી જાય છે. લગભગ એ એક તૃતીયાંશ જે પહેલાં કામ કરે છે ગરમી પહેલાં, એનાથી એક તૃતીયાંશ ઓછી થઈ જાય છે. તો એમની આર્થિક જે નુકસાન હોય એ કવર કરી શકાય, અથવા તો એમને કોઈ આરોગ્યને લગતી કોઈ સમસ્યાઓ થાય તો એમાં જે ખર્ચ થાય તેને પહોંચી વળવા માટે ગરમી માટેનો વીમો ચાલુ કર્યો છે. અને એમાં ખાસ પેરામેટ્રિક છે વીમો, એટલે કે જ્યારે એક તાપમાન એટલે ઓછામાં ઓછું તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી જ્યારે અમદાવાદમાં થશે ત્યારે એ ટ્રિગર થઈ જશે ઓટોમેટિક અને બહેનોના એકાઉન્ટમાં લગભગ સાડી સાતસો રૂપિયા જમા થઈ જશે અને મેક્ઝિમમ કવર બે હજાર રૂપિયા છે. અને વીમો અમદાવાદ, surat અને વડોદરાની લગભગ છવ્વીસ હજાર બહેનોને કવર કરે છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.